ચમચી કશ્મીરી મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, થોડું ધાણા જીરું વધારે નાખશું, દોઢ ચમચી. દોઢ ચમચી મીઠું, એંસી ટકા કૂક થાય ત્યાં સુધી આપણે આને તળવાનો છે. હવે આપણે આપણે હવે બટેટા તળી લઈશું. જો મિત્રો, આ બટેટા ચડી ગયા છે, એકદમ સરસ ચડી ગયા છે. આપણે એવા જ જોઈએ છે. થોડું તેલ લેશું. હવે એમાં આ બે મિનિટ થઈ ગઈ છે, ધીરે તાપે રાખ્યું હતું, સબ્જી ચડી ગઈ છે. જો કેવી સરસ બની છે. આ દસ મિનિટની અંદર તૈયાર થઈ ગઈ છે મિત્રો. એટલી બધી સરસ થઈ, થોડી કુરકુરી થઈ છે, જરાય ચીકણી નથી થઈ. જો એકદમ મસ્ત ભીંડા બટેટાનું શાક બની ગયું છે. આ શાક તૈયાર થઈ ગયું છે. આપણે ગેસ હવે બંધ કરી દઈશું. બાજુમાં કાંઈ આવતું હોય છે, ગોળું બધા ઊભા જ લીધા છે ને.